સુરતમાં સુમુલ ડેરીના Surat તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત સામે આવી છે. ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા શ્રેષ્ઠ ડેરીનો એવોર્ડ સુમુલને આપવામાં આવ્યો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના હસ્તે સુમુલને એવોર્ડ આપવામાં આવ્યો. સુમુલ ચેરમેન માનસિંહ પટેલ સહિત ડાયરેક્ટરોએ એવોર્ડ સ્વીકાર્યો. સુમુલ ડેરીના નવી પારડી પ્લાન્ટ પ્રતિ દિવસ પાંચ લાખ લીટરની ક્ષમતાને અદ્યતન તકનીકી સાધનો સ્થાપિત અને ઉર્જા કાર્યક્ષમ કામગીરીને ધ્યાને લઈ વેસ્ટ ઝોન ડેરીમાં સુમુલ પ્રથમ ક્રમે આવ્યું. અઢી લાખ પશુપાલકો દૂધ ઉત્પાદન થકી દરરોજ બાર કરોડ રૂપિયાની રોજગારી મેળવે છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul ડેરીના નવી પારડી યુનિટને અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ પરિણામને કારણે ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી બેસ્ટ ડેરીનો એવોર્ડ એનાયત થયો છે. સમગ્ર Surat તાપી જિલ્લા સાથે જોડાયેલા અઢી લાખ પશુપાલકો માટે ગૌરવની ક્ષણ છે. ખાસ કરીને આ એવોર્ડ નાગપુર ખાતે કેન્દ્રના સડક પરિવહન મંત્રી આદરણીય શ્રી નીતિનભાઈ ગડકરીના હસ્તે સંસ્થાના ચેરમેન શ્રી આદરણીય માનસિંહભાઈ પટેલે સ્વીકાર્યો છે અને આ એવોર્ડને કારણે સમગ્ર પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી ઊભી થઈ છે. સુમુલ ડેરી લગભગ પંચોતેર વર્ષના એના શ્રેષ્ઠ શાસનમાં પશુપાલકો માટે દરરોજના બાર કરોડની આમદની આપવામાં સફળ થઈ છે અને ડેરી જે રીતે ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, સમગ્ર નિયામક મંડળના પ્રયત્નો અને પશુપાલકોના પ્રયત્નને કારણે ડેરી શ્રેષ્ઠતા તરફ આગળ વધી રહી છે. તમામ પશુપાલકોમાં આનંદ.
Arvind Rathod, GTV news, Surat.